Back to my new video. તો બધાને જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આજે અમે ટ્યુશનેથી આવતા રહીએ, બરોબર? ટ્યુશને ગયા હતા, મારું બેગ ઘરે મૂકી આવ્યો. વિજલ, નિખિલ અને પિયુષ ત્રણે ત્રણ. અને એમાંથી મને હે ને નિખિલિયાએ મને એમ કીધું કે ભાઈ આજે તને હે ને હું ચેલેન્જ દઉં, એકાદો ખટારા વાળા આવે ને એને કે ડિમ્પરિયું મારે, એક આહારા મારેલું ડિમ્પરિયું મારી દે ને એટલે આપણો ચેલેન્જ પૂરો, બરોબર નિખલા?
બરોબર.
હા તો ચાલો હવે જોઈ ખટારો આવે ને ત્યાં હાલ હાલ લઈ લેતા. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો હવે એકાદો ખટારો આવે ને એની રાહ જોઈ, બરોબર? જો અહીં એક ખટારો આવતો તો હે નહીં, રાહ જોઈ. ચેલેન્જ એવો અઘરો આપી દીધો ને મિત્રો, આવું કેવાય એવું નથી. ખટારા એક તો આમ જો એને એક તો ખટારો આવતો હે નહીં, હાલે એટલે ડમ્ફરિયું આવે, પણ આપણે ખટારા વાળાને કરવો, ડમ્ફરિયા વાળા નથી કરવો મિત્રો. કારણ કે ડમ્ફરિયા વાળા એવા હોય ને કે લેતા જાય આવું જોટામાં હે ને કાંઈક આવી આવી જાય ને તો પીલાઈ જાય. અને ખટારો નથી આપણે ડમ્ફરિયા નથી કરવો, આપણે ખટારાને કરવો. ના ડમ્ફરિયો ને ખટારો આપણે ડમ્ફરિયાને જ ડમ્ફરિયાને નથી કરવો, ખટારા વાળાને કરવો. જોઈ લ્યો મિત્રો કેમ થવાનું. હાલો મિત્રો ખટારો આવે છે તો ફોન આપણે પકડાવી દઈએ, બરોબર? તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો જોજો
પૂરું થઈ ગયું.
મિત્રો ધ્યાન નથી દેતું, ધ્યાન નથી દેતું, એને ખબર નથી બ્લોગ બનાવે છે. હવે ખટારો એકાદો આવવા દ્યો. તો મિત્રો એક ખટારો આવે મસ્ત મજાનો, જોઈ હવે શું થાય, ધક ધક થાય, જોઈ લ્યો મિત્રો અવાજ. તો મિત્રો આપણો ચેલેન્જ થઈ ગયો પૂરો. નિખિલિયાને દેખાડો, નિખિલિયાને. નિખલા તે હું કીધું તું ચેલેન્જ પૂરો કરવો, કર્યો કે નહીં મિત્રો? તો ચાલો હવે કરશે અહીંયા વ્લોગ નો એન્ડ. પેલા પિયુષને મુકતા પછી એન્ડ કરી. ચાલો નિખિલિયો હવે એવો હે ને કે ઈ કહે કે હવે હે ને રોડ ને ઓલે કાંઠે ગયા, આપણે હવે આ કાંઠે જવાનું છે. એટલે હે ને ઉમરીપુરા જે પોરબંદર વાળા હતા ને એને કરી નાખ્યું ને હવે આપણે જામનગર વાળા જઈને એને કરવાનું છે. જોઈ હાલો મિત્રો આવે હે, જોઈ લ્યો. તો ચાલો કાંઈ કાંઈ કન્ટિન્યુ. મિત્રો આ આ ખટારામાં નથી ગયો, એનો કારણ એ કે આગળ હે ને મોટર આવે છે, તોય હાલો ને કરી. હાલો મિત્રો ડિમ્પરિયા નથી મારતો મિત્રો, એટલે આ ખટારા વાળા એટલે જ ફેરી ગયો. જો અહીંયા આવે ફોન આવે મિત્રો, એક એટલે ખટારો જો બસ આવે, પણ બસ વાળાને આપણે કરવાનું છે નહીં, ચેલેન્જ દીધું છે આપણે ખટારા વાળાને મિત્રો. આમ જોઈ લે અહીંયા અડો બીજે રસ્તા જોયું કેવો ધક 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 અવાજ આવે છે. હાવ એટલે હાવ મિત્રો નીકળા નીકળા ભગવાન તમને સુખી રાખે. તો ચાલો
કઈ વાંધો નહીં, તને તો શું જ રાખશે મારા ગમે ત્યાં.
એ તો સુખી રાખશે જ, પણ જેથી આ સક્સેસ થાય ને ત્યારે, અત્યારે નહીં. રાહુલ નિખિલભાઈ એમ કે હાર માની લે. હું હાર
હાર માનવી જ નથી, કેમ કે ખટારા આવતા જ નથી.
નથી આવતા એનું કારણ ઈ કે રિલાયન્સ આમ છે અને રિલાયન્સ વાળા ખટારા છે ને એ રાતના આવે, બધા આમ નીકળે ભરાય ભરાય.
તમારા જાય
અને એનું કારણ ઈ કે આપણે ચેલેન્જ આપણે પૂરો કરવો જ છે, એ લખીને દઈ દો.
કોઈ છે હટામાં.
તો ચાલો હાલો ભાઈ.
કોમ્પલિયા માર ને કોમ્પલિયા.
આ મિત્રો યાર ચેલેન્જ મૂકી દ્યો મિત્રો, ચેલેન્જ મૂકવો જોઈએ મારે કે ખટારા હજી દેખાતા નથી મિત્રો, ખટારા એક જ ને
અરે કટાર, તું હારી જા યાર, તારું કામ નથી ચેલેન્જ કરવું યાર.
ચેલેન્જ ઓલો પૂરો કર્યો ને ભાઈ પૂરો કર્યો, આ ખટારા નથી આવતા એનો ફોન કર હમણાં ભાઈ ફોન થાય.
અહીં આ તો પૂરો કરીને બતાવ હાલ. ઈ મારે ના જોવાનું હોય ને, મેં તો તને ચેલેન્જ કર્યો હતો.
મૂકવાનો જો હે બાકી જય શ્રી રામ. બરોબર મિત્રો, એમ કે કે કા દમ કા ડિમ્પરિયા કા ઓરણ. જોઈ હાલો ફોન કરે. વન ટુ
ના ભાઈ, મેં તો ડિમ્પલ નું જ કીધું તો મારે ડિમ્પલ જ કરવું છે.
મિત્રો ચેલેન્જ મૂકી દો.
આશીર્વાદ ભાઈ,
હું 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 ચેલેન્જ હારી ગયો બરોબર. અને તારે શું જોતું બોલી જા.
કઈ નથી જતું, મારે તને આશીર્વાદ દેવા છે. પાણી પ્લેટ ખરાબ.
વ્યૂઝ ને મૂકતા આવી પછી બ્લોગ નો એન્ડ કરી નાખી બરોબર. હાલ નીકળ્યા.
હા યાર, મારા ભાણેજ કહેતો તો મારે પાણીપુરી ખાવી યાર, ભાણેજ ને ખવડાવી છે.
હા તો કાલે દિવસાને જાય ને ત્યારે ખવડાવી દે.
ના યાર, મારા મિત્ર ભાણેજ કહેતો તો મેં એને ખવડાવી છે.
મિત્રો હું લુખ્યા છું બરાબર, અને એ ભાઈ કે મારે પાણી પછી મારી ચેનલ મોનિટાઈઝ કરીએ, તમે કમેન્ટ કરતા જાઓ. બીજું શું થાય જે બાબુ મોટા મને હા ભાઈ
મારા મિત્ર ભાણેજ કહેતો તો પાણીપુરી તો ખવડાવી છે.
પાણીપુરી નું એવું એમાં એવું હોય ખબર કે આપણે પાણીપુરી ખાવા, પાણીપુરી નો હે ને આપણે એક દી ચેલેન્જ રાખવું મસ્ત મજાનો એવો બરોબર. પિયુષ બરોબર, ઓલો બીજો અને નિખિલ, બે બે ભાઈઓ આમે ને બે ભાઈઓ ઈ બરોબર. એમાં જે વધારે પાણીપુરી ખાઈ ને એને હે ને ભરતભાઈ કેમ કરતા, ભરત આહિર કેમ કરતા હતા કે તીખી ચટણી ખાવાની, એમાં આપણે કંઈક અલગ કરશું. સ્ટિંગ, કોકા કોલા અને બીજી કઈ થમ્સઅપ રાખી, સ્ટિંગ, કોકા કોલા અને થમ્સઅપ ત્રણે ત્રણ મિક્સ કરીને સબસ્ક્રાઈબ મિત્રો, ત્રણે ત્રણ મિક્સ કરીને એનો જે જે સ્વાદ આવે ને એ પીવાનો. હવે એ જોઈ મોડું થાય. હાલો કન્ટિન્યુ.
ના ના ના, ઓય, પાણીપુરી બનાવી એમાં સ્ટિંગ,
હા હા, સ્ટિંગ, હા, પાણીપુરી બનાવીને એની અંદર સ્ટિંગ, કોકા કોલા અને થમ્સ અપ ત્રણે ત્રણ ભેગી કરીને ખવડાવવાની, બરોબર?
કોકા કોલા.
જે વધારે ખાઈ જાય ને એ જીતી ગયો અને જે ઓછી ખાય ને એ હારી ગયો, બરોબર? હાલો, અત્યારે વરસાદ આવી ગયો છે. આપણો ફોન વોટરપ્રૂફ છે, આપણા ફોનને કાંઈ ન થાય. તો ચાલો કન્ટિન્યુ. પિયુષને બાય બાય કરી દે. બિલ્લા તું બેહી જા, નીકળા તું ઉર્જામાં છે થાય.
હા, જય ઠાકર.
હાલ ભાઈ, જય ઠાકર, બરોબર? તો ચાલો, હા બિલ્લા અહીંથી વયો જાય ને તો. હા તો ચાલો કન્ટિન્યુ.
રેવા દે મને ઠેઠ ઘરે પૂજા તો હું.
બિલ્લાને ટાટા બાય બાય કરી દે. એનું ઘર અહીંયા છે અને મારું ઘર સામે. અમે બે ભાઈ ભેગા. તો ચાલો કન્ટિન્યુ. આપણે ચેલેન્જની વીડિયો એટલે ન થયો કારણ કે હે ને આપણા ખટારા નહોતા આવતા એટલે, બરોબર? અને બધાને ટાટા બાય, જય શ્રી રામ. લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને મારા ભાઈ આવી ગયો. બધાને ટાટા બાય અને જય શ્રી રામ.